બરાનપુરા ચુનારાવાસમાં ઢોરવાડા ખાતે પશુઓની લે વેચની કાર્યવાહી થતી હોવાની માહિતીના પગલે પાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વોર્ડ નંબર તેરમાં આવેલ બરાનપુરા પેટ્રોલ પંપની સામે આવેલા ચુનારાવાસમાં આવેલ ઢોરવાડા ખાતે પશુઓની લે વેચની કાર્યવાહી થતી હતી તેવી માહિતી માર્કેટ અધિક્ષક ડૉક્ટર વિજય પંચાલને અગાઉ પણ મળી હતી, જે બાદ વહીવટી વોર્ડ દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી. લેખિત અને મૌખિક નોટિસ આપવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી પશુઓની લે વેચની કાર્યવાહી બંધ કરવામાં આવી ન હતી, જેને લઈને આજે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર વિજય પંચાલની ઉપસ્થિતિ વચ્ચે ઢોરવાડો સીલ કરવામાં આવ્યો હતો. આ કામગીરી દરમિયાન વડોદરા મહાનગરપાલિકાની ઢોર પાર્ટીની ટીમ અને નવાપુરા પોલીસને સાથે રાખીને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર કામગીરી સંદર્ભે માર્કેટ અધિક્ષક ડૉક્ટર વિજય પંચાલે વિસ્તૃત માહિતી આપી હતી.
આજે વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર તેર બરાનપુરા ખાતે આવેલ ચુનારાવાસમાં આજે જે ઢોરવાડો છે ત્યાં પશુઓની લેવેચની કાર્યવાહી થતી હતી. એ બાબતે તેઓને અગાઉ લેખિત નોટિસ તેમજ મૌખિક પણ સૂચના આપવામાં આવી હતી. તેઓને થોડાક સમય અગાઉ બંધ કરવા બાબતે પણ નોટિસ આપી હતી કે ભાઈ, સદર બાબતે હાલ લાયસન્સ આપવા પાત્ર થતું નથી, તો તમારે સદર ઢોરવાડો બંધ કરવો. તે બાબતે આજરોજ ઢોરવાડો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.